ત્રીસ વર્ષ પછી શનિ આશ્ચર્યજનક કરશે. આ શશ પંચમહાપુરુષ રાજાયોગના નિર્માણથી આ ત્રણ રાશિના લોકોનું ભાગ્ય તારાની જેમ ચમકશે. મિત્રો, હું તમને જણાવી દઉં કે ત્રીસ વર્ષ પછી શનિદેવ કમાલ બતાવશે, જેના કારણે હવે બાર રાશિમાંથી આ ત્રણ રાશિના લોકોનું નસીબ શનિદેવની કૃપાથી ચમકશે. મિત્રો, વર્ષ બે હજાર પચીસની શરૂઆત તેના માટે ખૂબ ખાસ બનશે. શશ પંચમહાપુરુષ રાજા યોગના નિર્માણ સાથે બી હવે આ ત્રણ રાશિના ચિહ્નો જીવનમાં આવશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ શનિદેવ તેના મૂળ ત્રિકોણાકાર રાશિ કુંભમાં સંક્રમણ કરી રહ્યો છે અને માર્ચ બે હજાર પચીસ સુધી આ રાશિમાં રહેશે, જે શશ પંચમહાપુરુષ રાજા યોગનું નિર્માણ કરે છે. પંચમહાપુરુષ રાજા યોગ રચાઈ છે તે ખૂબ જ ફળદાયી હશે અને કેટલાક વિશેષ રાશિના ચિહ્નને ઘણો ફાયદો થશે અને શનિદેવ આ રાશિના સંકેતો પર પોતાનો આનંદ ઉઠાવ્યો છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે જ્યારે પાંચ મોટા ગ્રહોમાંથી કોઈ પણ મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ તેના મૂળ રાશિના નિશાનીમાં પ્રવેશ કરે છે. ભદ્રા રાજા યોગા હંસરાજ યોગથી રાજા યોગથી શુક્રથી માલાવી રાજાયોગ અને શનિ શશ રાજા યોગ રચાય છે. મિત્રો, જ્યોતિષ મુજબ પંચ મહાપુરુષ યોગ ખૂબ જ ફળદાયી છે અને કેટલાક વિશેષ રાશિના ચિહ્નને તે મોટા ફાયદાઓ મળે છે. રાશિચક્ર ચિહ્નો અને શનિદેવ પણ ખૂબ ખુશ થશે. તેથી મિત્રો, બધા લોકો માટે આ વિડિયો ખૂબ જ ખાસ રહેશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે બધા નવ ગ્રહોમાં શનિદેવને સૌથી શક્તિશાળી અને ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. શનિદેવને ન્યાયમૂર્તિનો દેવ કહેવામાં આવે છે, જે વ્યક્તિને તેના કાર્યોના આધારે ફળ આપે છે. શનિની અડધી સદી અને ધૈયા પણ વિશેષ મહત્વ છે, જે જ્યોતિષ મુજબ ચોક્કસપણે દરેક વ્યક્તિના જીવનમાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસમાં શનિદેવ અઠ્યાવીસ ડિસેમ્બરે કુંભમાં તેની મૂળ ત્રિકોણાકાર રાશિને સ્થાનાંતરિત કરી રહ્યો છે અને માર્ચ બે હજાર પચીસ સુધી આ રાશિમાં રહેશે, જેના કારણે શશ પંચમહાપુરુષ રાજા યોગનું નિર્માણ કરવામાં આવ્યું છે.
જલ્દી આ રાજયોગનું નિર્માણ થાય છે. શનિદેવ બાર રાશિમાંથી ત્રણ રાશિ પર તેમની કૃપા વર્ષાવશે, જેથી શનિદેવ આ રાશિના ચિહ્નોના જીવનથી ખુશ થઈ જશે, ત્યાં સુધી શનિદેવની કૃપા લાવશે. તેથી મિત્રો, આ ત્રણ નસીબદાર રાશિના ચિહ્નો વિશે જણાવીએ જેના પર શનિદેવની કૃપા વરસાવવા જઈ રહ્યા છે. તેથી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શનિ રાજા યોગને કારણે તમારી સંપત્તિનો પ્રવાહ વધારશે. મિત્રો, તમને જણાવી દઈએ કે દસમા ઘરમાં શનિ આ રાશિમાં બેઠો છે. આવી સ્થિતિમાં વૃષભ રાશિના લોકો માટે શશ રાજાયોગ ચારે બાજુથી પૈસા લાગી શકે છે. મિત્રો, આ સમય દરમિયાન તમે શનિદેવ પ્રત્યે ખૂબ જ માયાળુ બનશો, જે તમારા ઘરની આર્થિક પરિસ્થિતિમાં ઘણો સુધારો કરશે. શનિદેવની કૃપાથી તમારી સંપત્તિના ઘણા માર્ગો ખોલવામાં આવશે. જે પણ નોકરી કરે તેમણે નોકરીમાં પ્રમોશન મળશે. ઉપરાંત મિત્રો, ચાલો તમને જણાવીએ કે જે લોકો લાંબા સમયથી વ્યવસાય કરવાનું વિચારી રહ્યા છે તેનો વ્યવસાય હવે શનિદેવની કૃપાથી સફળ થશે. જો તમે ક્યાંય નોકરી રોજગાર શોધી રહ્યા છો તો આ સમય આ સમય કરવામાં આવેલા પ્રયત્નો તમને સફળતા આપશે. મિત્રો, ત્રીસ વર્ષ પછી પંચ મહાપુરુષ રાજા યોગ ખૂબ જ બનશે તમારા માટે ખાસ. મિત્રો, જો તમે ઘણા વર્ષોથી તમારા નવા મકાન અથવા વાહન ખરીદવા વિશે વિચારી રહ્યા છો તો હવે તમારું સ્વપ્ન શનિદેવની કૃપાથી પૂર્ણ થશે. હવે તમારા જીવનમાં નવી ખુશી આવશે. તે આવતા સમયમાં તમને ફાયદો કરશે. જો તમે લાંબા સમયથી દેવાના દબાણ હેઠળ ડૂબી જશો તો ત્યાં ઘણા દેવાની રાહત દ્વારા શનિદેવના ઘણા આશીર્વાદ મળશે, જે તમને દેવું મુક્ત બનાવશે. તમારું સ્વાસ્થ્ય પણ પહેલા કરતાં વધુ સારું રહેશે. શનિદેવના ઘણા આશીર્વાદો તમારા પર બનશે. મિત્રો, તમારે આ સમયનો સંપૂર્ણ લાભ લેવો જોઈએ. નંબર બે, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શનિદેવ તમારી રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે અને શશ પંચ મહાપુરુષ રાજયોગ બનાવી રહ્યા છે, જેના કારણે તમને શનિદેવનો ઘણો સહયોગ મળશે.
આ સમય દરમિયાન તમારું આખું જીવન બગડેલું કામ પૂર્ણ થતું જોવા મળશે. શનિદેવ તમને દરેક ક્ષેત્રમાં સાથ આપશે. સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિના ઉર્ધ્વ ગૃહમાં શશ રાજયોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને વર્ષ બે હજાર પચીસ સુધી શનિદેવના આશીર્વાદથી આત્મવિશ્વાસ અને હિંમત વધશે. અઠ્યાવીસ ડિસેમ્બરથી તમને શનિદેવની ઘણી કૃપા પ્રાપ્ત થશે, જેમાં તમને નોકરી અને ધંધામાં સારી તકો મળશે. શનિદેવના આશીર્વાદથી નોકરીમાં પ્રમોશન અથવા પગારમાં વધારો થઈ શકે છે અને દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. તમે તમારી સામાજિક જવાબદારીઓને ખૂબ સારી રીતે નિભાવશો. તમારી કારકિર્દીમાં મુશ્કેલીઓનો અંત આવશે અને વિવાહિત લોકોનું વૈવાહિક જીવન ખૂબ જ સારું રહેશે. જો તમે ભાગીદારીમાં કામ કરશો તો તમને નાણાકીય તકો મળશે. તમારો આત્મવિશ્વાસ વધશે. કુંભ રાશિના લોકો માટે આ સ્થિતિમાં તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. આ સમયે તમને જૂના રોગોથી રાહત મળવાની છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને સરકી જવા ન દો. નંબર ત્રણ, તુલારાશિ. તુલા રાશિના લોકોને જણાવવી દઈએ કે આ રાશિના પાંચમા ઘરમાં શનિ બિરાજમાન છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ભૌતિક સુખો મળી શકે છે. આ સમયગાળા દરમિયાન કુંભ રાશિમાં શનિના ગોચરને કારણે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ દસ્તક આપશે. મિત્રો, દેવી લક્ષ્મી પણ તમારા પર ખૂબ જ પ્રસન્ન રહેવાની છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. અઠ્યાવીસમી ડિસેમ્બરથી માર્ચ બે હજાર પચીસ સુધીનો સમય તમારા માટે સુવર્ણકાળ રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તુલા રાશિના જાતકો માટે અઠ્યાવીસ ડિસેમ્બરથી માર્ચ બે હજાર પચીસ સુધીના દિવસો ખૂબ જ શુભ રહેવાના છે. તુલા રાશિના જાતકો શનિદેવની કૃપાથી અને દેવી લક્ષ્મીની કૃપાથી પોતાની ઈચ્છાઓ સરળતાથી પૂરી કરી શકશે. તેઓ કોઈપણ રોકાણ દ્વારા સારો નફો મેળવી શકશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ મજબૂત થશે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ લેવાથી તમારા પરિવારની પ્રતિષ્ઠા વધશે.
અઠ્યાવીસ ડિસેમ્બરથી બે હજાર પચીસ સુધીનો સમય તમારા માટે સોનેરી રહેશે. આ દિવસોમાં શનિદેવની વિશેષ કૃપા તમારા પર રહેશે. મિત્રો, જો તમને આ માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને ને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.